નમસ્તે મિત્રો, ચાલો આજે આપણે કંઈક અલગ જ બનાવીએ. જુઓ, ખજૂરના લાડવા, ખજૂર પાક, ખજૂરના રોલ આ તો તમે બધા જ બનાવો છો, પણ તમે ક્યારેય ખજૂરનું અથાણું બનાવ્યું છે? ચલો, જોકે મેં પણ પહેલી જ વાર બનાવ્યું, પણ એટલું સરસ બન્યું કે વાટકી તો ખતમ જ થઈ ગઈ. આટલું બનાવ્યું તો એમ થયું કે વધારે બનાવવાની જરૂર હતી. સરસ એવું આ અથાણું બની અને તૈયાર થશે. સૌ પહેલાં તો આપણે ખજૂર લઈ લેશું, તેના બીજ કાઢી અને ત્યારબાદ ગોળ સુધારી લેશું. આ એટલું સરસ બન્યું કે બનાવ્યું હતું પહેલી જ વખત, પણ એવું થયું કે બહુ ઓછું બનાવ્યું મેં, પણ હું પણ બીતી હતી કે પહેલી વાર બનાવીએ અને કદાચ જો ન ભાવે તો, એટલા માટે આપણે ગોળ સુધારી લીધો છે. હવે તેમાં લીંબુનો રસ એડ કરી દઈએ. ગોળ અને લીંબુને આપણે મિક્સ કરી લઈશું. સરસ એવું બની અને આ તૈયાર થાય છે. એવું સરસ અથાણું જે લોકોને ગળ્યું અથાણું ભાવતું હોય એ લોકો માટે આ એક બેસ્ટ ઓપ્શન છે. કેરીનું ગળ્યું અથાણું ન ખાવું હોય તો આ સરસ એવું અથાણું બની અને તૈયાર થઈ જાય છે. ગોળ અને લીંબુનો રસ મિક્સ કરી લીધો. બેથી ત્રણ વખત જ્યાં સુધી ગોળ પૂરેપૂરો લીંબુના રસમાં ઓગળી ના જાય ત્યાં સુધી આપણે એને હલાવશું. બેથી ત્રણ વખત દિવસમાં હલાવીએ એટલે જુઓ કે ગોળ સરસ એવો આપણો બધો લીંબુના રસમાં ઓગળી ગયો છે. ત્યારબાદ તેને આપણે ખજૂરની અંદર એડ કરી દઈશું. હવે એકદમ ખજૂરમાં ગોળ લીંબુ તેને સરસ એવું આપણે પલાળી દઈશું ત્રણ ચાર કલાક માટે, અને વચ્ચે વચ્ચે આપણે એને હલાવતા રહીશું. મેં એને દસથી પંદર મિનિટ રાખીને હલાવી દીધું હતું. ત્યારબાદ સરસ એવું બેથી ત્રણ કલાક રાખી દઈશું. હવે બે ત્રણ કલાક થઈ ગઈ છે. જુઓ, સરસ એવો આપણો એક રસ ખજૂર થતો આવે છે ગોળ અને લીંબુના રસમાં.
એકદમ સરસ એવું આપણે ગોળ બધો ખજૂર ગોળ બધો ઓગળી ગયો છે. ખજૂર પણ આપણો એકદમ અંદર પલળી ગયો છે. સરસ એવું આપણું આ અથાણું તૈયાર થશે. હવે આપણે તેનો મસાલો તૈયાર કરશું. જુઓ, એક બે વખત વચ્ચે હલાવી નાખ્યું હતું મેં. સરસ એવું તૈયાર થઈ ગયું છે. એનો મસાલો પણ હવે આપણે તૈયાર કરી લઈએ. તેના માટે મેં બે ભાગના રાઈના કુરિયા, એક ભાગ મેથીના કુરિયા અને એક ભાગ વરિયાળી એ રીતે લીધેલું છે. હવે એને થોડા એવા આપણે હલા શેકી લઈએ. એક સરસ એવી ખુશ્બુ આવવા લાગે એટલા આપણે એને શેકશું. શેકી લીધા પછી જુઓ, સરસ એવું શેકાઈ જશે અને એકદમ સરસ એવી સ્મેલ આવવા માંડે ત્યાં સુધી આપણે એને હલાવશું. આપણા કુરિયા શેકાઈ ગયા છે. હવે એમાં આપણે તેલનો કેવા પૂરતો વઘાર કે નોર્મલી એમ કહીએ કે આ એક એવું અથાણું છે જે ઝીરો ઓઇલમાં તૈયાર કરી શકાય છે. તેલની અંદર મેં હિંગ નાખી દીધી છે. ત્યારબાદ આપણે એને નીચે ઉતારી લઈશું. હવે આપણે જે કુરિયા બધાને શેકેલા હતા તે એડ કરી અને એ જ ઓછા તેલમાં એને હલાવી નાખશું. જુઓ, કેવા પૂરતું જ કુરિયા બધાય ખાલી એક નોર્મલી તેલવાળા થાય એટલા પૂરતું જ તેલ છે. હવે આપણે ખજૂરની એને એને ઠરવા દેશું. જ્યાં સુધી ઠરે નહીં ત્યાં સુધી મિક્સ કરશું નહીં. એ ઠરી ગયું છે. આપણો ખજૂર પણ સરસ એવો ઓગળી ગયો છે, બધો જ સરસ એવો પલળી ગયેલો છે. હવે એની અંદર આપણે મસાલા કરી લેશું. થોડી એવી અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચીથી પણ ઓછી હળદર, ત્યારબાદ એકથી દોઢ ચમચી જેટલી ચટણી પાવડર અથવા તો લાલ મરચું પાવડર, અડધી ચમચી મીઠું એડ કરી અને જે આપણે મસાલો બનાવ્યો હતો રાઈના કુરિયાનો એ એડ કરીશું અને સરસ એવું હલાવી લેશું અને બધું જ મિક્સ કરી લઈએ. જુઓ, સરસ એવું આપણું આ અથાણું તૈયાર છે. જો વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આવી અવનવી અવનવી બીજી રેસીપી જો તમને જોતી હોય તો કોમેન્ટ કરજો. સરસ એવું આપણું અથાણું તૈયાર છે. એને આપણે બે ત્રણ કલાક રાખી દઈશું.
જુઓ, સરસ એવું આપણું અથાણું તૈયાર થઈ ગયું છે. મેં પહેલી વાર બીતા બીતા જ બનાવ્યું હતું, એટલે એક વાટકી એક જ બનાવ્યું, પણ બનાવ્યા પછી એવું લાગ્યું કે આ વધારે સ્ટોર કરીને પણ વરસ દિવસ સુધી એમાં કંઈ થતું નથી, એટલે તમે સરસ એવું રાખી શકો છો બનાવીને. એકદમ સરસ એવું આપણું અથાણું તૈયાર છે. જુઓ, લાગે છે ને સરસ, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું આ અથાણું સરસ એવું આપણું તૈયાર છે.